પંચમહાલ ગોધરાની મેટરનિટી હોસ્પિટલમાં માનવ તસ્કરીની ઘટના આવી સામે. ગોધરાની દીપ મેટરનિટી અને ચિલ્ડ્રન હોમમાં માનવ તસ્કરીની બની ઘટના. સમગ્ર મામલે પ્રથમ વડોદરાના સાવલી પોલીસ મથકે અને બાદમાં 0 નંબરથી ફરિયાદ ટ્રાન્સફર થતાં ગોધરા શહેરના એ ડિવિઝન પોલીસ મથકે નોંધાયો ગુનો. પોલીસે દીપ મેટરનિટી હોસ્પિટલના સ્ટાફ, બાળકીને જન્મ આપનાર અજાણી મહિલા, ગેરકાયદેસર રીતે ત્યજી દીધેલ બાળકીનું ખરીદ વેચાણ કરી ગેરકાયદેસર રીતે દત્તક રાખી માનવ તસ્કરી કરનાર આઠ ઇસમો સામે નોંધાઈ પોલીસ ફરિયાદ. તમામ આરોપી ઈસમોએ પૂર્વ સુનિયોજિત કાવતરું રચી દીપ મેટરનિટી હોસ્પિટલમાં અજાણી મહિલાની પ્રસૂતિ કરાવી બાળકીનો જન્મ થતાં બાળકીની કરી માનવ તસ્કરી. હોસ્પિટલના સંચાલકો સામે નોંધાઈ ફરિયાદ. Bureau report, Jamavat Gujarat.
તારીખ 18/9/25ના રોજ ગોધરા એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર બરોડા ગ્રામ્યના સાવલી પોલીસ સ્ટેશનથી 0 નંબરથી એક ફરિયાદ દાખલ થઈને આવતો, જે અંગે એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો. આ ગુનાની હકીકત એવી છે કે એક નવજાત બાળકને ગોધરાની હોસ્પિટલમાં જન્મ આપી અને એને ત્યજી દઈ અને એ બાળક અનધિકૃત રીતે બે વ્યક્તિઓને આપી દઈ અને માનવ તસ્કરીને લગતો ગુનો કરેલ હોય, એ બાબતેનો ગુનો રજિસ્ટર 0 નંબરથી થઈને આવતો આ ગુનો એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર દાખલ કરવામાં આવેલો છે અને આ ગુનાની તપાસ એ ડિવિઝન પીઆઈ વસૈયા સાહેબ કરે છે. અને આ ગુનાના કામે જે તે હોસ્પિટલની અંદર વિઝિટ કરી ગુનાવાળી જગ્યાના પંચનામા કરવામાં આવેલા છે, તેમજ આ ગુનાના કામે જરૂરી લાગતા વળગતા સાહેદોના નિવેદનો લેવાની હાલ તજવીજ ચાલુ છે.